નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત હું ડોક્ટર પલકેશ પટેલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે ચર્ચા કરવી છે વરિયાળીના પાકની અંદર. વરિયાળીના પાકની અંદર એવી કઈ નાની નાની મિસ્ટેક છે ખેડૂત મિત્રો આપણે કે જે કરી રહ્યા છે, જેના કારણે આપણને ઉત્પાદનમાં એની અસર જોવા મળે છે. અને સાથે સાથે ઘણા ખેડૂત મિત્રો એવા છે કે જે આ વખતે પહેલીવાર વરિયાળીનું વાવેતર કરી રહ્યા છે, એવા ખેડૂત મિત્રો માટે પણ અમારો ખાસ સંદેશ છે. વિડીયો નાનો છે, ખૂબ ધ્યાનથી જોજો અને ખાસ કામાની ચેનલ હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો, જેથી અમારા અવનવા વિડીયો તમને માહિતી અને માર્ગદર્શન સાથે મળતા રહે. સૌથી અગત્યની બાબત છે, મોટાભાગના ગુજરાતના વિસ્તારોની અંદર વરિયાળી છે અત્યારે ફ્લાવરિંગ સ્ટેજમાં જોવા મળી રહી છે. આ ફ્લાવરિંગ સ્ટેજમાં ખેડૂત મિત્રો સૌથી પહેલા સૌથી અગત્યની બાબત છે કે જ્યારે ફૂલ અવસ્થા હોય છે, એ ફૂલ અવસ્થાની અંદર મોટાભાગે આપણે મોટાભાગના ખેડૂત મિત્રો કેમિકલ ઇન્સેક્ટિસાઇડ અને ફૂગનાશક, કીટનાશક અને ફૂગનાશકનો અવશ્ય રાઉન્ડ કરતા હોય છે, કારણ કે એ સમયગાળા દરમિયાન વાતાવરણના કારણે અથવા તો આપણે ટેમ્પરેચર જોઈએ છે કે વધઘટ થવાના કારણે એવા ટાઈમે રોગ અને જીવાતની શક્યતાઓ રહેતી હોય છે, અથવા જેને ચક્કર આવી ગયા છે એવા ખેડૂત મિત્રોમાં પણ ખાસ ધ્યાનમાં રાખવાની બાબત છે કે જ્યારે પણ વરિયાળીના પાકની અંદર મધમાખીનો રોલ સૌથી અગત્યનો છે. તમારે જ્યારે ફૂલ અવસ્થા આવે છે એ પરાગનયન જે પરાગરજ છે એ લઈ જવાનું કામ મોટાભાગે એક પવન દ્વારા થાય છે અને બીજું મધમાખી દ્વારા થાય છે. જેટલી તમારા ખેતરમાં મધમાખીનું પ્રમાણ વધારે હશે એટલી જ તમારે ચક્કર ભરાવાની સંખ્યા વધારે હશે. બીજી વસ્તુ જે છે કે ખેડૂત મિત્રો, આપણે જ્યારે પણ આ ચક્કર બેસવાની અવસ્થા હોય છે એવા ટાઈમે આપણે કેમિકલ દવાઓના રાઉન્ડ કરીએ છીએ, એના કારણે મધમાખી બિલકુલ આવતી જ નથી અથવા ન બરાબર મધમાખી આપણને જોવા મળે છે. અને સાથે સાથે મધમાખીનું પણ આની અંદર નામશેષ થતી જોવા મળે છે. કેમિકલની એની ગંધના કારણે અથવા એના શ્વાસોશ્વાસ આવવાના કારણે મધમાખી નામશેષ થાય છે અને એના કારણે આપણે વરિયાળીના પાકોની અંદર ખાસ ઇમ્પેક્ટ જોવા મળતી હોય છે. એટલે વરિયાળીનો પાક એવો ક્રિટિકલ જીરાના પાક જેવો નથી ખેડૂત મિત્રો કે જેથી કરીને આપણે આસાનીથી ઉત્પાદન ન લઈ શકીએ. બીજી વસ્તુ અગત્ય છે પાણીની, કે વરિયાળીના પાકમાં આપણે પાણી જ્યારે વધારે પડતું પિયત આપણે આપીએ છીએ અથવા જે પિયત આપવાનો જે સમયગાળો જે ઇન્ટરવલ છે કે અત્યારે પિયત આપ્યું છે પછી કેટલા દિવસ પછી પિયત આપવું જોઈએ, આ પણ ઘણીવાર ખેડૂત મિત્રો આપણે બહુ ટૂંકા ગાળાની અંદર વધુ પડતા પિયતો આપી દઈએ છીએ, એના કારણે એક મધિયાનો પ્રશ્ન જે છે. અને સાથે સાથે તમે પાણી આપો છો ને ઉપર નાઇટ્રોજનયુક્ત ખાતરો, ખાસ કરીને યુરિયા છે અથવા તો જે વોટર સોલ્યુબલ ખાતરો આપો છો, એના કારણે વધુ પડતું જ્યારે પોષણ જ્યારે કોઈ પણ પાકને આપવામાં આવે છે, પોષણ પણ અભાવ, પોષણનો અભાવ પણ ન હોવો જોઈએ અને પોષણનો પ્રભાવ પણ ન હોવો જોઈએ. આપણું શરીર છે, આપણે બે રોટલી ખાતા હોય તો આપણી કેપેસિટી બે રોટલીની હોય છે, પાંચ રોટલી નથી ખાતા. એવી રીતના પાકને પણ પોષણ એની જરૂરિયાતના હિસાબથી આપણે આપવાનું છે. તો સૌથી અગત્યની બાબતમાં કે અત્યારના સમયમાં આપણે વરિયાળીના પાકમાં એવું શું કરશું, તો સૌથી પહેલા ખેડૂત મિત્રોને મારો પ્રશ્ન છે કે જેટલા ન્યુટ્રિશન આપી શકો ઓર્ગેનિકમાં, કારણ કે પાકને પોષણ જોઈએ છે. પાકમાં પોષણના અભાવે રોગ અને જીવાત આવે છે. તમારો છોડ જો તંદુરસ્ત છે, તમારી જમીન તંદુરસ્ત છે, તો એ પાકની અંદર રોગ અને જીવાત ઓછા આવતા હોય છે. તો પોષણ માટે ખાસ ખેડૂત મિત્રો હું ભલામણ કરીશ કે વરિયાળીના પાકમાં તમે ડોક્ટર યુનિટેક છે, એમાં તમામ પ્રકારના પોષક તત્વો nitrogen, phosphorus, potash, calcium, magnesium, sulphur, zinc, boron, molybdenum, આઠ પ્રકારના બેક્ટેરિયા છે, આ તમામ વસ્તુ એની અંદર આવેલી છે. પંપમાં સાહીઠ મિલી લઈ અને તમે વરિયાળીના પાકમાં સ્પ્રે કરો. અને એની સાથે જે પણ ઘણીવાર ખેડૂત મિત્રો આપણે જોઈએ છે કે ચક્કર વહેલા મોડા આગા પાછી આવવાની છે, ઘણી વખત આપણા જે પાયાનું જે પોષણ આપતા હોઈએ છે એના કારણે વરિયાળીમાં એક સાથે ચક્કર અથવા તો ચક્કર આગા પાછી અથવા જેટલી છોડમાં તાકાત છે એ પ્રમાણે ચક્કર આવતા નથી. એના માટે ખાસ અમે ડોક્ટર કાશ્મોરા કરીને પ્રોડક્ટ બનાવી છે કે જેનું પંપમાં માત્ર પંદર લીટર પંપમાં પાંચથી સાત મિલી પ્રમાણ છે. આ ડોક્ટર યુનિટેક અને ડોક્ટર કાશ્મોરા જે છે એ તમે બંને મિક્સ કરી અને જ્યારે તમે છંટકાવ કરશો અને એના અઠવાડિયા પછી તમે એના પરિણામો જોઈ શકો છો. હું એમ કહું છું કે આજે આપણે ખાલી ભલામણ નથી કરવી ખેડૂત મિત્રો, આપણે જાતે વૈજ્ઞાનિક બનવાની કોશિશ કરવાની છે કે તમારા ખેતરમાં અડધા ભાગમાં તમે ઉપયોગ કરો અને અડધો ભાગ રવા દો અને પછી એના પરિણામો જુઓ અને તમને લાગે કે ના, હા, અડધા વીઘામાં મને ખૂબ જ આ પરિણામથી સંતોષ છે, તો જ તમે બધા જ ખેતરની અંદર અખતરો કરજો, જેથી કરીને તમને ખ્યાલ આવે કે ખાલી આપણે દવા વેચવાનું નહીં, ખેડૂતોને માહિતગાર અને એને ઉપયોગી થઈ શકે એ વસ્તુને આપણે ભલામણ કરતા હોય છે. અને સાથે સાથે ખેડૂત મિત્રો, જ્યારે ઘણા બધા ખેડૂત મિત્રો અત્યારે જેના દાણા ભરાઈ ગયેલા છે અથવા ચક્કર આવી ગયેલા છે, એવા ખેડૂત મિત્રોને ખાસ ભલામણ કરીએ છીએ કે તમારા ખેતરની અંદર ડોક્ટર યુનિટેક છે અને ડોક્ટર ફંક્શનર ફૂગનાશક, કે પાછળના સમયમાં તમે જુઓ છો કે ગુંદરીઓ છે કે આપણે કાળિયા પ્રકારની જે કાલાશ પ્રકારની ચરમી જે છે એ આપણે વરિયાળીના પાકની અંદર પણ જોવા મળે છે. તો ડોક્ટર યુનિટેક સાઠ મિલી છે અને ડોક્ટર ફંગસ્ટાર સાઠ મિલી છે, અથવા તો તમે ફંગસ્ટારની જગ્યાએ આપણું પાવડરમાં ફૂગનાશક ડોક્ટર તેજસ એકસો આઠ પણ છે, જે સાઠ થી સિત્તેર ગ્રામ ડોક્ટર યુનિટેકની સાથે પણ તમે એને સ્પ્રે કરશો તો એડવાન્સમાં જે સ્પ્રે કરશો તો જેથી કરીને આપણા જે રોગોના જે પ્રશ્નો જે છે એ પ્રશ્નોને પણ આપણે નિયંત્રણ કરી શકીએ છીએ. ઘણીવાર ખેડૂત મિત્રો આપણે શું કરતા હોઈએ છીએ, આ પણ એક અગત્યની મારા ધ્યાનમાં જે વસ્તુ સંશોધનમાં એ પણ વસ્તુ જોવા મળી છે કે કોઈ પણ રોગ આવે છે તો આપણે ખાલી ફૂગનાશકથી એને કંટ્રોલ કરવાની કોશિશ કરીએ છીએ, પણ એક બાજુ પાકને આપણે પોતાની રોગ પ્રતિકારક સૌથી પહેલા પાક પોતે લડવાની કોશિશ કરે છે. તમે જે કંઈ પણ પોષણ, આ ડોક્ટર યુનિટેક હું ફ્રિકવન્ટલી ઘણીવાર ખેડૂત મિત્રોને ભલામણ કરું છું કે તમે કોઈ પણ રાઉન્ડ કરતા હોય ડોક્ટર યુનિટેક અવશ્ય રાખો. તો શું કામ છે કે જ્યારે પાકને પોષણ મળશે તો પાક પોતે પેલા રોગ અથવા જીવાતની સામે લડશે અને એની સાથે ફૂગનાશક આપો છો તે ઓન the spot તમારી જે ફૂગ કે જીવાત છે એ ફૂગની સામે રક્ષણ આપવાનું પણ કામ કરતા હોય છે. તો આ બે વસ્તુનું ખાસ વરિયાળીના પાકમાં અત્યારના તબક્કામાં ધ્યાન રાખવાનું છે.
ત્યાર પછી ખેડૂત મિત્રો, બીજી જે આપણે જે ચર્ચા કરતા હતા કે જે લોકોને ચક્કર આવી ગયા છે અથવા ચક્કર પૂરા ભરાવા છે, એના માટે પણ મેં જે વાત કરી એ પ્રમાણે તમે એની અંદર ભલામણ કરશો તો ચોક્કસ અમારા ઘણા બધા ખેડૂત મિત્રોના વિડીયોના પ્રતિભાવો પણ અમે ઘણા ખેડૂતોના ટેસ્ટિમોનિયલ પણ આ ચેનલમાં મૂકીએ છીએ. તમે ખેડૂતોનો અભ્યાસ કરજો, તમારી આજુબાજુના ખેડૂતો હોય તો એમનો સંપર્ક કરજો, એમનું ખેતર પણ જોવા જજો અને ખેડૂતોને પૂછજો, જેથી કરીને તમને ખ્યાલ આવે કે ભાઈ વરિયાળીના પાકમાં આપણે ઓછા સમયમાં સારું એવું જો રક્ષણ કરી અને પ્રોપર એની માહિતી સાથે તમે ઉપયોગ કરશો તો વરિયાળી પાકમાં આપણે સારું ઉત્પાદન લઈ શકીએ છીએ. આ સિવાય ખેડૂત મિત્રો, વરિયાળીના પાકમાં તમારા કોઈ પ્રશ્નો હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં અમને લખજો, અમે માહિતી આપવાની કોશિશ કરીશું. અને અમારા નીચે ડિસ્ક્રિપ્શનમાં તમામ જિલ્લાના અમારા પ્રતિનિધિઓના નંબર પણ આપેલા છે કે આ કામાની પ્રોડક્ટ ક્યાં મળશે, તો એની પણ તમને માહિતી ત્યાંથી મળી રહેશે. આશા રાખું છું ખેડૂત મિત્રો, આ પછી આપણે ઉનાળો તલની પણ ચર્ચા કરવાના છીએ. જેમ શિયાળુ પાકો શરૂઆત થતા પહેલા આપણે ચર્ચા કરી હતી, તેમ ઉનાળુ પાકો પણ તમે તમારા વિસ્તારમાં કયા પાકો વાવવાના છે નીચે કોમેન્ટ બોક્સમાં ખાસ લખજો, જેથી કરીને અમને ખ્યાલ આવે કે આના પછીનો અમારે વિડીયો કયો બનાવવો છે. આશા રાખું છું ખેડૂત મિત્રો, આમાં તમને સંપૂર્ણ માહિતી મળી હશે અને આવી અવનવી માહિતી સાથે મળતા રહીશું. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય kisan.